રાધનપુરના મેમદાવાદ ગામના લોકો કાદવ કીચડમાં ચાલી ચાલી થાકી ગયા, પાકા રસ્તાની ઉઠી માંગ. રાધનપુર તાલુકાનું મેમદાવાદ ગામ વિકાસથી વંચિત, વરસાદે સ્થિતિ બનાવી કફોડી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામના લોકોને હાલના ચોમાસામાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. મેમદાવાદ કોણસેલા જવા જતા માર્ગ પર ઠેર ઠેર ઢીચણસમા કાદવ અને કિચડ ભરાયેલ છે, જે કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ છેલ્લા ઘણા વર્ષોથી આ માર્ગ બનાવવામાં આવ્યો નથી અને વારંવાર રજૂઆત કર્યા છતાં કોઈ જ કાર્યવાહી થઈ નથી. લગભગ પાંચ કિલોમીટર લાંબા માર્ગના નિર્માણની લોકોએ તાત્કાલિક માંગ ઉઠાવી છે. નવઘણભાઈ બજાણિયા અને શારદાબેન બજાણિયાએ જણાવ્યું કે અમારું દૈનિક જીવન જ મુશ્કેલ બની ગયું છે. સ્કૂલે જતા બાળકો, કામ પર જતા લોકો અને ગામના લોકોને કાદવમાંથી પસાર થવું પડે છે. સ્થાનિકોએ સરકાર અને પ્રશાસનને તાત્કાલિક માર્ગનું કામ શરૂ કરવાની અપીલ કરી છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.
બોલો.
હું બજાણિયા નવઘણભાઈ બચુભાઈ, ગામ મેમદાવાદનો રહેવાસી, મહાદેવ જોડે અમારા ઘર છે અને છેલ્લા પંદર વર્ષથી અમારે આ રસ્તાની માંગણી થયેલી છે અને કોઈ કાયદેસર કાર્યવાહી કરી નથી.
અમારે રોડ બનાવી આલો કોક. અમારે જો અમે તે હજુ કેમ અમારા વર્ષમાં તો ક્યાંક હાદા માંદા જાવું આવું, અમારે કોઈ સંભાળ જ નથી લેતા. અને અમને રસ્તો બનાવી આલો. અમારે કે અમે જીવવું કેમ? પછી મરી જાય ને તમે દોડી દોડીને આવે પછી શું કામનું? અત્યારે કોઈ અમારે સુવિધા જ નથી આવી કરે. અમને આખા ભારતમાં રોડ થઈ ગયા, અમારે આ કાંઈ રોડ જ થતો નથી. અમને કાંઈક સુવિધા કરી આલો. અમારા છોકરા ભણવા કેમ જાય? અમારે ગામમાં જવું હાજુ માદું અમારે એમ્બ્યુલન્સ ઓલી એકસો આઠે આવી નથી આવતી. અહીંથી ઉપાડીને જાતો જાતો તો અમે મરી જઈએ. અમારે શું કરવાનું?
શું નામ તમારું?
અમારું નામ શારદાબેન.